ભૂપતભાઈ,
આવ.
આહાડ મહિનો આવ્યો, આમાં વાવવાનો ટાઈમ થયો છે, બરોબર?
આઠ મહિના આવે ને હવે. હા, વાવવાનો ટાઈમ થઈ ગયો, બરોબર.
અને આપણો તો બળજો એક સન એક મરી ગયો હતો, તે હારું બળદ તો હોગવો પડે.
એક તો લાવવું જ પડે તમારે. હોગવું પડે, હો ગયા ના ચાલે.
આમ તો આપણે ખાસું ફર્યા પણ બળદ તો મળ્યો નહીં સિવાય.
નહીં, બરોબર.
પણ એમાં એમ છે કે ભાઈ આ કાળો ને વિકોભાઈને ખરા કા એ રાય લેવલ જેવલ રાખે છે ને લાવે છે ને વેચે છે,
હમ બરોબર બરોબર. એ છે બાળમાં હોય તો વળી વાત કરીએ, પૂછીએ.
તો ઈવોને આપણે પૂછીએ, આપણે પૈસા આલવા છે કે?
હવે આપણે પૈસા તાણે.
છે અરખા ભાઈ, બળગ્યો તો સય ખારો હો.
હા,
હમ બરોબર,
આઈ રહ્યો, તમારે લેવો જ છે કે?
અમારે લેવો છે
લેવું જ છે.
ઓ હતો તો બળગ્યો તો આવી રહ્યો, કાલે બળગ્યો.
જેમ કે હાડ મહિને છે આમાં
તો પછી અમને બતાવો, બરોબર?
બોનું આલો પેલું
બોનું આલીએ છીએ
બધું આવી.
હજાર રૂપિયા બોનું આલી ગયો.
અને તમને એ તો કરશું બધું, પણ અમારા બળજો તમારા કુવો છે, અમારા કુવો ખરો કે વકાળી દેવાનો.
બરોબર. ઓવા એટલે મેલું આવવું પડે.
અમે ભૂ ઓહો, એ તો તમારે પૈસા આલી દેવાના હજાર રૂપિયા બીજા.
આપણે
હા, એ રોજ આલવું પડે, નકર મારે બીજું,
તાન આલ્યું છે.
કેમ કે અમે ભૂપત આ તો હું અજોની બળજું હોય અને ભડકાને એમ કહેવાય તો
નકર મારે બીજા.
પણ હરખું જોવા જ જવું પડે કે
એ તો રણજીતભાઈ જોવા તો જઈએ છે.
આ છે આપણે જોઈ
આ તો જળો છે કે આખેલો છે કે હું
એ
ના ના,
તાણ
તો યુવાના પાળમાં હતા આકેલો હ.
આકેલો છે, આકેલો છે.
એ એરા ખબર હે કે વસ્તુ સારું હે કે.
આમાં આજુબાજુ બધા કોઈ
આપણે તો લાઈ રાખવાનું જ હવે કે
હમ
અરખા ભાઈ, ના હેડે તો પાછો બળજો.
તાણ
એ તો બળજાના કોદ પડી હોય રણજીતભાઈ,
હું ચો જવાનો છું તાણે?
પણ ઈવન ખબર ના કે
એ તો યુવાને ખબર હોય તાણે જ કે
તાણ
એ રાત દાડો રાત દાડો ધંધો કરતા હોય કે
એ કાળો ને બે ધંધો જ એ કરે છે કે
તાણે અમે ગોમમાં તો રાત દન હોય જ રહીએ છીએ ને, આ બે ત્રણ ગોમમાં જ ફરીએ છીએ.
તાણે. હા, તાણ
શું
હા,
ના ખબર તો ને છેલ્લે કોચ પડે.
કેવું છે તમારો બળજો જુઓ છે
બળદ ને કોદ તો પડે કે આકેલો હોય ને કોદ હોય તાણે.
બરોબર.
અને ભાઈ આ તો શું છે કે ચાર મહિના પડી રહ્યો એટલે કોદ
થોડું.
તો
થોડો ચાર ચાર દાડા પંજેળું બળદ
હમ
પંજેળો પંજેળો અને ધણીએ બદલાય ખરો કે તાણ.
ના પંજેળો ને આકેલો તાણ આકેલો હતો પંજેળો રણજીતભાઈ.
એ તો નવા નવી કે થોડું આઘા પાછી કરે, પણ એ તો
હા, તાણ આઘા પાછી કરે.
તમે જેમ તમે ચાર મહિના છૂટા થયા હો તો શેમ કરો?
કમ્પ્લીટ થઈ જશે.
ના ના વાત હાચી છે તાણ
તરફડીઓ ના મારો તાણ,
હમ
વાત હાચી
એમ વાત છે આ તો. તો વિકાભાઈ
બળ
હા,
તો અમને બતાવો બળદ અને અમે જોઈને પછી ભૂપતભાઈ ને રણજીતભાઈ અમે
બતાવીએ બળજો હેડો, બોનું આલી દે તમે અમને.
બરોબર છે
જઈએ
બરોબર,
તઈ દોરિયા તાણ
અને તમને બોનું કરીએ.
તે દોરીને તમે અમારા ત્યાં કુવા પર પકાડી દેજો, બરોબર.
કુવા પર એમ કે? હા હા, બરોબર.
તમારે તો ધંધો રોજનો એ છે કે
અમારે તો એ જ બળજો ગમે જેવો, તમે તો લઈને આવી જાઉં, તમારા
ના
હા
પૈસા તૈયાર રાખો તો તારા.
તમે તો એ કાળા સોનનો બળજો લાવો તો અમારે હું
આનો અમે
હા, એ તો
અમારે પૈસા આલવાના.
અમારા તો બળજો વાંચી હોય ને વાંચી અમે એ જ કરીએ છીએ.
હવે તો થોડો આમ હરખો
હા,
હમ
પણ આમ હોભળો કે
જોઈને લાવજે પાછા, મારા ના પાટું ના
હા,
મારતો બારતો નહીં કે
મેલો
ના રે, મારવાળો જેનું છોકરું
ના, મારા ને લગાઈને મારતો નહીં,
એવું છે કે?
ફેર હવ
મારે જ પાછું
હા હા,
પણ
બકરી જેવો.
ના, હા તો બરોબર
હું એક વાત કહું
હા,
છે કે મારા છોકરો બૈરો ફેરો હતો કે
કે બળદ અમે લઈ દઈએ કે પૈસા આલીએ તમને, બરોબર?
ઓવા બરોબર.
પણ ફરીને ઓહા કોઈ આપવું જોવે નહીં,
નહીં.
કોઈ ના આવે,
એ જવાબદારી મારી.
ના કે અમારી આબરૂ જાય ભાઈ.
કોઈ સેક્યુરિટી વાળો હા ના આવે.
જાય ને.
આબરૂ ગમમાં
તાણ
આ તો કે ચોરી કરી લાયા છે એવું
હમ એવું થાય તમારો તમારો કોઈ વહણ નહીં આવે બસ.
અને તમારી તો પળા પડેલી હોય કે? ના ના, તમારી તો પળા પડેલી હોય.
તાણે
તમારે આજુબાજુ ગામમાં બધા આટલામાં તો બોલબાલા હે.
આટલામાં તમારે તો બોલબાલા આવે ચાર પાંચ ગામમાં.
ઓહો,
અમે તો બળિયા લાવીએ ને આલીએ એમ કરે જ જઈએ છીએ.
હા, એટલે બરોબર.
તમારે કોઈ તકલીફ નહીં પડે, તમારે બળિયો આવી જશે કમ્પ્લીટ.
હા, છે મને બતાવતા
તો બળદ તો બતાવો મને તાર. હેડો.
હા, બતાવીએ બળિયો, હેડો.
ના
હે
હવે બતા હેડો.
હારું હેડ, બળિયો બતાવો.
લેડતા જોઈએ આપડે.
રણજીતભાઈ, લેવડો બળદ જોઈ લઈએ,
લેહડો તાન જોતા આઈએ.
આવો હાલો.
હેડજો.
હેડો.
હાથમાં આવ્યો છે વળી.
ના ના, હારો મળી ગયો.
અરે
ના, તમારે
ના તારે હારું મેં ના મળે.
ભૂપતભાઈ, લાંબાના ટાઈમ તો પછી શું છે,
થોડો ગેમ બહાર નીકળી જાય.
હા, તાણ
બળદ નહીં મળતા ભાઈ.
હું તો પેલા તો કેટલું ભર્યો તો
ચાલો આગળ તો હું તમને બતાવું બળિયો.
તે અમુક તો બરત
તાય આગળ થો કે
હા
બળદ નતો ને તાણ
તમે તો એમ કહો છો ને, અમે રણજીતભાઈ બે છે ગોધની દિયા
ગોધલી ગયા
એવું હતું.
તાણે હમણો
કાકા શેઠ ગોધલી.
હા હા
બરોબર.
એ જ દિયા
હા, તો બળિયા કેટલા આલ્યા ને કેટલા વીસિયા માર્યા.
ઓમ એક મળ્યું તો બળદ, પણ આ ટટ્ટો હતો, કોઈ નતો બેઠું.
ના ટટતો ન.
હેડો, તમને બતાવો, સારો છે બળિયો.
હા, એવું ના લે.
આપડે તો શું છે, કપાસમાં રોપ બોપ ખેસાય એવો બળદ જોવે.
અને આપણે
હા, એવું બળજો તો
તાણે
રેતાળ જમી છે.
રેતા બરોબર.
હેડો.
વિકાજી, કેટલા છે?
હા હા, રે બે બળિયા, તમને જે ગમે કહી દો.
હા રે બજા જો જે ગમે કહી દે.
હા,
એક આ જોડે હાલવાની છે,
હા ના, એક જ બળજો આલવાનો છે.
ના, એક તો વેચાઈ ગયેલો છે, એક હાલવાનો છે.
એક હાલવાનો.
હા,
એ ચાલવાનું એમ કે
એક આ તો થોડું મંદુ છે, એ તો
એક રાખવા.
પેલું કેવું છે?
મંદુ છે, પણ પેલું ઠીક છે.
પેલું બરોબર હરખું લાગે છે.
એ થોડો હરખો હતો કે
હા હા, જોજે. હા,
કેમ ચાલ ખબર છે જો.
ઓમો ભૂપતભાઈ શું છે, આ રે બળદ તો ઠીક છે તને.
હા,
આપણા રોપ રોપ નો છે, પેલો બીજો છે એ આપણો મજબૂત છે ને, એટલે જોડ થઈ રહે.
આરો રોપ મજબૂત છે. હા, આરો રોપ ખેંચ છે ઉપર ઉપર બેસીને એક્શન તો હેડે જા.
હા, આ પેલું થોડું ફોરું પડે.
તમારે જેમ તમે આ કહો એમ તે તારે
બરોબર કે
એટલે કયો છે ભાઈ,
ઓ
કેમ જ બોલો.
એમ તો આલી જઈએ બાર હજાર, બાર
હા,
તો હરખું કોક.
હજાર.
બાર હજાર તો નહીં.
બાર હજાર તો અત્યારે સો.
અરે બળજો જુઓ પણ આવીને હેંગો
અલ્યા ભાઈ, અત્યારે બળદ તો કોક જ હોગત, અત્યારે ટ્રેક્ટર ઘેર ઘેર ટ્રેક્ટર
હા,
આમ બળજો તો યાર તમે જોવો કેવું છે.
થયો. જોયો પણ તો
ના, થોડું ઓછું.
ના ના, બળગ્યા તો
તાણે.
હવે જો વચમાં ઘરે આવ્યો હતો ને
હાથવ્યા છે બરોબર છે.
આમાં હોભળો
હમ
તે પંદર હજાર રૂપિયા કીધા તમે.
અરખોભા, હોભળો.
વિકાભાઈ, હું કહું તમને, જો બળદ તમારે આલો હોય તો આઠ પાંચસો નું છે.
હા હા,
ના,
બોલો.
કાળા
એટલામાં ના પોહાય, ના પોહાય.
આઠ હજાર પાંચસો બરોબર કે?
પેલા
હા, આઠ પાંચસો આલુ.
હા લો હાલો, નવ આલી દઈશું એટલે બસ.
ભૂપતભાઈ,
હા,
આમાં પાંચસો કાઢી
આ હું આઠ પાંચસો કીધા, આપણે નવ કીધું. બોનું કરવું છે?
હેડો, જે હોય આલજો, જે હોય
પેલા પેલા નવ બસ તમારા માટે.
બોનું આલી ગયો.
આપણા બરોબર
લ્યો તને
બોનો આલજો.
બોનો આલજો.
એ આ હજાર રૂપિયા બોનું.
બરોબર.
આને તમે મેલવા આવો કે?
લા તું પાડી ગાલે લાવજે લ્યા ભાઈ.
એ વિક્રમભાઈ, તમે મેલવા આવો કે?
ઓ હા, ઓ ઓ હા હા, રોકડા રોકડા રોકડા.
એક હું હજાર આલ્યો અને બાકીના અરે આઠ ખરા કે એ બધા તમને તો રોકડા આલી દઈએ, બરોબર? અને અમે રણજીતભાઈ ને ભૂપતભાઈ અમે ઘેર જઈએ છે.
સારું સારું.
હો કા
તાઈ મેલ આવશો કે?
હા હો, અમે આવી જાઉં લઈને તું તારે.
હું આવી જઈશ.
ચાલ પોકા છે
હા,
હા, મારે વહેલો આવી જાય બપોરે.
હવે લા
હા,
હા,
વહેલા કે?
હવે લાવી દે.
મારે વહેલો આવી જાય.
હા હા,
એક રાતના ને કર્યા હતા એ.
હા, રાગે રાગે જ્યાં કરીએ અમે તો દસ બે જેવા.
હે,
કશો વાંધો નહીં.
હા,
હેડતા આવશો એમ? મારે સાધન નહીં લાવો હોય.
હા ના
ના હેડતા
આ તો હેડતા.
હા,
અમે તો આ ગામ તો પેલું ગામ હેડતું કઈ નું ગામ ના
આ તો શું છે?
હા, જે કશો વાંધો નહીં.
પેલો બારો લઈ જાય બારા આ સોનું છે.
પેલું બોનું કર્યું કે એને એક બે પી ને
ઓ
હેડ
હેડે આવશે.
હેડે આવજો, બરોબર.
હા, એ તો જો એ મારતો ભાઈ.
ના ના, બરોબર.
હા, થાક
એ તો બરોબર.
હા હા, રાગ રાગે શાંતિ
એ જો થાક ના લાગે.
હે, થાક ના લાગે ભાઈ.
શાંતિ આવજો હો.
લ્યો તાણે ને અમે જઈએ
હા, શાંતિ શાંતિ આવજો.
હાર હાર.
હલો,
અને પછી અમારે કોઈ અમારો વગના કોઈ આપવું ના જોવે.
ના, કોઈ નહીં આ ભાઈ.
કોઈ નહીં આવે, આ બે નહીં આવીએ કે કોઈ નહીં આવે.
ઓવે
હેડ આમ તો કમ્પ્લીટ છે કે બસ
કમ્પ્લીટ તમારે
ટેસ્ટ કરી લ્યો, ટેસ્ટ કરી લ્યો.
તાર ટેસ્ટ તો કરવો જ પડશે ઘેર જઈને.
કમ્પ્લીટ છે. બે જણ કરી દે તો ટેસ્ટ.
એ તો
એ તો આપણે આપણે ઇજન કરી છે,
કોઈ
હવ અને
બરોબર કે?
હા, તમે સારું
આવો કે એક રોટલા બોટલા ખવડાવીને કાઢ્યો પછી.
હારું હારું હારું.
હો
વાંધો નહીં, આવો તો
રોટલા
હા તાણ લ્યો
હવે વહેલા બધું આવી જશે ક્યાં, બરોબર?
ખાહો, બધું કરી ચાલજો.
હા હા, કશું
ભૂપતભાઈ,
તમારો દાડો કરી કે
હા,
લેવડો
લેશે મેં. હેડો.
સારું.
હેડો, બળજેત મળી ગયો, હેડો.
હેડો બળ જમ મેળ આવી ગયો આપણે.
હા, બળજો ના ના, બળજો સારું છો. સારું.
અલા કાળા, આપણે તો બળજે તો આપણે નહીં પણ કઈ તો નાખે હોદું.
બોલો વિકાજી.
અમારે કુભાઈ તો વાટ જોઈ રહી, શું કર્યું?
એક કામ કરીએ, આપણે બધું લઈને છે ને રાતના નીકળી છીએ.
હા, હોવા ઘણી ખબર પડે, કોઈ નહીં પડે.
જો આપણે છે ને દસ વાગે નહીં નીકળવાનું, બાર વાગે નીકળવાનું, તે હવે ચાર વાગે ચાર વાગે પહોંચી હવે.
અને જેઠો પાતે હોવા, અને જેઠો પાતો નજી જ રહેશે તો શું આવું સાચું હશે.
અરે આપણે હોય તો શું આવું છે અમે, બરોબર કે?
હાર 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 હેડ તાન, હવા કાલે ઉપડી ગયા હોય. હેડ શાંતિ શાંતિ હવા પોકી જવું તો બરોબર કે?
હવ હવ હવ
આવો એની મારો દના થઈ જવા ક્યાંક રાખ વળી છે. તમને શું કે આપણે
હવ કોઈ ઉભા કોઈ સર ના પેલા જૂતા ઉભા રહો.
જોતા
જેઠાલાલ તો નહીં ગયા,
એ તો યાદ છે તો પાછું
દેખાતા નહીં છે. થોડા પેલા સુલ લે જોડો.
હેડ તાન ના મારે એ તો ખાલી ડુંગર ડુંગર કરે, ખાલી ના મારે તો
અચ્છા, મમ કરે વિકાઈ ગયા આજે આપણે. હા, આપ કાયમ ટેવો પડી ગયો આપણને મમ કરે હાથો.
તો કરે લ્યા.
હા માં વિકાઈ જવા લઈને હજી આપણામાં સીધા વસે નીકળી.
હા હા, ચાલો તો બજીએ
ભૂપતભાઈ, પેલો હજાર રૂપિયા બોનું ચાલ્યું છે આપણે, આ દારૂ જ નહીં પીધી કે?
હા. હમ. ના ના, નહીં પી દઈ આવડ્યું કે
આયા ના
હા, નકર નકર બે બે દારૂ આપા
નહીં પી. ભાઈ, હમણાં બર્થડે લઈને આયા. એ વાત સાચી છે, પણ આ કીધું છે આવશે જ ખરા.
કાળિયો. ભૂપતભાઈ, આ બળદ લઈને તો આવું છે લ્યા.
ઓહો.
હા
હમ.
આયા જ ખરા હો ભાઈ, આયા આયા.
હા તો ખરા.
કાળો
હા ભાઈ,
ભાઈ ભાઈ બોલો.
આ બધો આ ચીલો રહ્યો.
આ ડોસી લો.
ભાઈ, આ છીલો બધો.
ઓહો,
ઓહો,
એવું જ ભાઈ.
પજે ભાઈ
આ છીલો બધો.
હે માં, હે માં,
રાખ રાખ.
ના બળદ તો આવ્યો.
હા, એ માં નહીં
કેમ
કેમ મામા કરે છે
ના ના ના.
બધો.
તમે તો રાતના નીકળેલા લાગે છે?
હા,
તાણે
હા, નહીં
મારતો જ નહીં બેહાડો હો.
ના ના નહીં મારતો
મારતો.
હે માં,
હમ માને ભાષા
બસ
ભા ના ભાઈ તો માં નહીં તો આ કરો છો એટલે
ઓમ ફરો તો સોય કરો, ઓમ ફેરી.
હે હે હા.
હા, સોય કરો. હા, સોય કરો. હા
આ
આવી ગયો તો
વિક્રમભાઈ,
સરપંચ
ઓ તાણે તાક વાળા કઈ છે ભાઈ.
રાતના ના કર્યા. એવું છે.
આમાં હું કહું છું ઓન બે આ મોસોરો ખાટલો રે બે પોણે પોણે પીઓ, પોણે પોણે પીઓ.
ના ના, હા, હડો. હા, બે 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 પોણી પોણી હાલો.
અને ઈવોને પેમેન્ટ આલવાનું કરો. પેલું પેમેન્ટ રણજીતભાઈ
રજીભાઈ, આપણે પેમેન્ટ લેતા આવો.
અમારે જેમ બને એમ ઉતાવળમાં આલી ગયા ભાઈ, મારા બીજા બળદિયા લેવા
લેતા આવો.
જેમ જેમ
જવાનું છે.
એમ પે હા હા
ઉતા કરજો જેમ બનાવી
હા હા, એમ
શેમ
તો કે હજી બળજો આલવા તારું બીજો.
આપણો તિજોરીમાં પડ્યો હો કે તિજોરીમાં પડ્યો લેતા આવો.
એટલે કોઈ ફફડાટો નહીં કે?
ના ના, બળજો આલવા તારું બીજો એટલે.
અમે આપણા બળદ તો પેલા લઈને આયા, બરોબર?
હમ બરોબર.
તે અમે પૈસા ના તો આલ દઈએ, બરોબર?
હા, પૈસા આલી લે, વાંધો નહીં. બરોબર.
ભાઈ ગણિયાલો ઉતાવળ છે, મારા ફોન ઉપર ફોન આવી રહ્યા છે
ના ના, આલી આલી
એક
અને
ના તો આ તો
ભૂપતભાઈ લેજો, ભૂપતભાઈ ગણો ગણી આલજો.
મારા ઉતાવળ છે. ગણ ગણજે ભાઈ, ગણ, ઉતા કર ભૂબા, ઉતા કરજે. અમે જવું છે મારા તો.
બોનો આલી ખબર છે કે
આલી
હજાર રૂપિયા બોનું આલી પાછું.
એટલે કાપી નાખજો.
ઓહો, પણ હજાર રૂપિયા ઈવન પાછા હાલવાના હતા આપડા આ લઈને આયા એટલે.
આલી, હા બાપુ,
એ કશો વાંધો નહીં, હજાર રૂપિયા આપણે સમજ્યા.
એ તો અમે આપણો ભાવ લેતો જ તાણો.
હા,
લ્યો વિકાજી, જો સાડા નવ હજાર કિંમત કહી દી, બરોબર કે
બરોબર.
નવ
નવ કહી દી?
નવ કરી છે.
નવ કર્યો તો ને એક આઠ જ હાલવાના છે, એક નવ હાલો, હજાર ઈવન હાલવાના નવ.
આ મેલવા એનું
હા, બરોબર.
આ મૂકવા આયા છે.
મેં કોઈ આયા એટલે
લે તાણ એ આ નવ.
તમે અમે ડાલુ કરો તો ના લઈ ગયા તમે આ
ના ના
ના ખરું, ડાલાના હજાર રૂપિયા લઈને તાણ એ વાત તમે લ્યો તાણ.
મેલતો. હમ
એ તો હું
હરખું ગણી લ્યા.
ના ના, કમ્પ્લીટ હતું.
થઈ રહ્યા કાળો
કમ્પ્લીટ, હા, કમ્પ્લીટ થઈ ગયા.
કમ્પ્લીટ.
હાલા
હા હા.
હાર તાણે
બરોબર છે કે
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
ના તો રોટલા બોટલા ખાર બે હો.
ના?
ના ના, ખાવા નહીં,
ખાવું તો
હા,
ઉતાવળ છે એટલે.
સહેજ ના, મારે
એવું છે કે?
ઓહો ઓહો,
બળિયા બે હાલવા જવાના છે ભાઈ.
હા તાણા આવજો તાણ હો.
હજી
હોભળો કે
હા
બે બજાર ડિલિવરી કરવાની છે
રોટલા ખાઈને વાત ભાત આવશે એમાં.
અણખુભા, અમુ મને
એટલે
હા
નેકરવા જ ગયો.
અને ગામમાં કોઈને જોતા કે મારે
આમાં ઘેરથી ભાત લઈને આયા બળદ છે.
એ રોમ રોમ તાણ
તો કોન્ટેક્ટ કરજો, બરોબર?
રામ રામ.
સારું.
હા, રોમ રોમ,
તો મોકલી દેજો.
ઓવા.
આવજો તાણ હો.
લ્યો, આવજો તાન.
હા
અમે ન્યા કરી અમે જતું જ
લે
હાર, આવજો તાણ હો.
રહું છે.
તાન.
અને યાદ કરજો પાછા મને.
ખાવા ખાવા. હા હા,
હા હા હા, વાંધો નહીં.
હું કીધું?
અને બળિયા તો જવું નહીં પડે તો તારે.
હા,
હારું, અને જો કોઈને બળદ જોશે ને અંધરાવજો છો.
શેમ કે આટલી ઉતાવળ શેમ છે શાળા?
એ હા હા.
લે ભૂપતભાઈ,
આપણો બલદાણો અસર મળે ના ભાઈ.
હા,
બળદ તો અસલ મળ્યો છે, બળદ તો આવી ગયો છે. અમે કાલે ખરું કે આપડા ના ના ઓળ્યો ખેંચ નાખજો પેલી.
કાલે પેલું હેડી નાખીએ.
હા, ઓળ્યો ખેંચ નાખો કપા.
ઓળખે છે આ ચો ઓળખે છે, બરોબર.
કપા મૂકી દઈએ કે
હા, કપા મૂકી દઈએ, ઓળ્યો
કપા મૂકી દઈએ, બરોબર. હા,
આ બળદિયા ગંડે તારું જોગ છે ને રપજ પડતી
ખેંચવાય
ના ના, રપન તો પડે. બળજો તો જોવો જ આપડે.
અત્યારે કોણ હાલે છે?
એક હતો ને બીજો આવે તો આપણો કોઈ કકરું તો નહીં પડે
હા.
ના કા કરવું પડે,
તાણે. આમ તો પેલા કકરું પડે, પેલો ના હાલે, ઢેકડો ના હાલે, આપણે એ બધું મટી ગયું, બરોબર.
બરોબર છે. લે ભૂપતભાઈ, લે આમાં હા વાતની વાત સવારે, બરોબર?
હા, સવારે સારું, ખાવાની વાત સવારે. અને તમે ખરા ને પેલું કપા બિયારણ દેતા આવજો.
હા, એ તો હું હમણાં જઉં છું કે તો લાવું જ બિયારણ તો.
ઓવા, હા તા.
કાલનો બહાર ગયેલો હતો જ હમણાં આવ્યો છું. તે આ ઢોરા બોરાનું કરવું પડે, આ બળજાન બધું. અલ્યા માને એક બળજો છે જો ભાઈ, એક બળજો છે ને એક બળજો છૂટી ના ગયો, છૂટી ગયેલો લાગે છે. અને છૂટાય હોત નથી, આ હોકોળો મજબૂત હતી. હા, હારું કોઈ શેમ કોઈ સમજણ બળજો તો ના છૂટા, પણ શેમ શિખર આમ થયું? અદાવજી મને જોવા જાય છે બધા. ના, આ બાજુએ નહીં, આ બાજુએ નહીં, હોય તો આ બધું આટલામાં કોઈ સહે ના. હા, બે છોકરો રમું છું જે જોને પૂછવા દેજો. અલ્યા છોકરો, આ બળજા જોયા હતા? બળજો એક છૂટી ગયો છે, કોણ છે?
ના, કાલના નથી ખાધા.
કાલનો બળજો નહીં પાડ્યો?
પણ પેલા બે દારૂડિયા ફરતા હતા.
શું કણ હતા
આટલા.
દારૂડિયા? પેલા બે હતા એ રહી એ તમારા સોર છે યાર. હા ભાઈ, સોર છે તો હવે આમ ખરી ખબર છે? ખરી ખબર હોત મારા શો કણ છે. હા, ઈવોના જેવાય તો ઘાટ ના હોય, એ પેલછી હારાય ધંધા કરે છે. અને આ બળજો એક લાખ રૂપિયામાં બળજા લાવ્યો છું હું, અને આ બળજો લઈ જાય લાજ શરમ છે. અને એ મારો જેઠાનો બળજો લઈ જાય. હા, આટલામાં શું હોય કે શું કે નહીં, મને જોવા શું જ્યાં કોઈ ખબર નહીં પડી.
લાવજે કા થોડો કોક બોલે છે.
ના ના,
જો કદાચ જો આ સોરોના જો હાથમાં આવે ને તો સોતા કાઢી
હા, બસ બસ બસ.
હા, એવું છે.
નાખાવું.
હમ,
ખરીદ તો કરવું જ પડે મારે,
હા, કમ્પ્લીટ છે ને?
બરોબર છે ભાઈ.
ખબર તો.
હા, મેલી જા બીજું બીજું મેલી જા.
અલ્યા દારૂડિયા તો હોય બેઠા છે રે, શું કરો છો રે?
હા તો બેઠા છે જેઠાભાઈ.
એવું છે.
હા, તમે શાના હાથ હોય કને?
અમે તો હાલ જ આયા છીએ.
અમે તો હાલ આયા છીએ ભાઈ.
અને કાલે બીજા આયા હતા?
ના
ના,
આ બળજો મારો નહીં,
નહીં ભાઈ, તો અમે શું કરીએ? બળગ્યો ચોકી છૂટી ગયો તો
હજી એમ કઉ છું બળજો પાડ્યો હોય તો કહો.
અમે ભાળ્યો જ નહીં ને, ભાળ્યો જ નહીં.
હા, તમે હતા કોણ કોણ? બે જણા જ હતા?
અમે બે જણા જ છીએ.
અમે ભાળ્યો નહીં બળગ્યો ભાઈ.
બરોબર.
અમે શું કા તમારા બળગ્યાને હક રાખીએ?
હજી હું એમ કઉ છું કે ભાડે હોય તો કહો.
નહીં પાડ્યો.
આ પેલો બે છોકરો આયો હતો કે એ દાડે એમ કહેતા હતા કે રાય બે હતા તે બળજો છોડ્યો હતો એવાને
હા, એ તો અમે એક બળજી લઈ જતા ખોરમણીથી લાયા હતા કે એ તો અમે આમ બહાર લઈને ગયા હતા બાજુ.
શોખ અંશોખન લઈ ગયા હતા કે હા, બાર લઈ ગયા હતા બળજો.
આવો
અમે તો વેસા તો કે વચીલા ખોડમ લઈ.
ખોરમણી જ લાયા.
અલ્યા પણ મારો બળજો નહીં ને
તમારા પડે તો મન ખબર અમન.
તો તમે કોના હાલ્યો? તમે કોના હાલ્યો?
હા,
એ તો બળજી તો અમે તો લાયા હતા ખોરમણીથી.
લો હેડજો, તમે લઈ જાઓ એ મને બળજો બતાવજો, મારા રંગા જાઓ.
જે હવે બળજો અમને ખબર નહીં. જો અમાર માથું તું નહીં ખા.
હા, કશો વાંધો નહીં. હા, વાંધો નહીં, તે તાર દારૂ જ પીધા કરો, બરોબર.
હા,
બળજો જો તમે બળજા તો ખરીદી કઈ નાખું છું, પણ જો કદાચ તો જો તમે લઈ જાઓ ને તો પટા તૂટી ગયા ને.
તું એમને ભાર્યા દેખ્યા ભાર્યા દેખ્યા વગર ભાઈ કહેતો નહીં તું તારે.
હા, ના ભાડા દેખાય ના કહેવાય, પણ બળજો જતો રહ્યો.
એમને તો કહેવાતું નહીં અમોને.
લે હા લે.
બળજો તો મારે તપાસ કરવી પડે એક તાણે.
બળજો જતો રહ્યો છે હું શોકા બે સિવાય ઘાત ના હોય.
અને ભૂપતભાઈ, આ રણજીતભાઈ શું ગયો તાણે?
આવ. ઈ કે નેસા હેતરમાં ને
અલ્યા રણજીતભાઈ,
બળજાની તો હું શું ભાળ મળે હે? શું કહું? આ બે દુહા બે હાલી પૂછવાને છે. એટલે કાકા,
હા બોલો ભાઈ,
આવો.
હા, અમે આઠ લોબેન છે આયા છીએ.
કેટલા છે આયા? હા,
કેમ છે? શેમ આવું પડે?
થોડું કોમ હતું મારે.
હા
પાણી પાણી પીવું છે?
ના પાણી પીને આવ્યો
હા,
હા,
પણ મારે બળજો કાલનો નહીં.
એટલે કોઈ સોરવજો છે?
શિખર આમ સોરવ તો સોરવ જ કહેવાય કે તાણે.
હા,
કોક લઈ ગયો ભાઈ કદાચ.
હા, એક બે બળજા લાવ્યો તો કા ઓવા બળજા જ પૈસા જોઈએ તો.
હા,
બળદ તો ભાઈ જોવાની વાત રહા દે.
ના ભાઈ.
હા
અમારે કાલે એક વેસણો લાયા.
ઓ
એ કાકા બળજે લેવા આપણે જે સોનો લાયા છે.
ના ના, હોગો છે યોના ભાઈ, એ તો યોના બળજાની વાત કરું.
ના ના, મારા બળજો ખોવાનો જ ભાઈ. કોક લઈ ગયું છે, કાલ રાતે લઈ ગયું છે.
વાત સાચી.
હમ
રાતનો લઈ ગયો
ઓહો
ચોક આડાવડી કોક લઈ ગયો ભાઈ હોગો.
એ સારું એ બાજુ
હા, એટલે હું કહેતા હોય પૂછું તું શું ભાળ્યો છે કીધું?
ના, અમે તો ભાડે નહીં, પણ અમે કાલે વેસનો લાયા છીએ.
શું લાયા તા એ બળજો?
અમાર ઢાળીએ તો બોજેલો છે.
એ પેલા દાળિયા બોજ્યો છે.
ઢાળીએ છે એમ કે?
હવે
ઓહો, પણ બળદ અમારે શેમાં થશે?
હા
મસ્ત
આખો રોપ તો એવો.
પણ તેમાં જે હાટ આલી હો
હા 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 તમારે
તેમાં જ આટા આલી છે.
અમે પૈસા કેશ આલી દીધા,
તમારે જેટલા લાયા તા એ?
અમે દસમો લાયા.
એટલે તો તો ના હોય. મારે પચાસ હજાર નું બળજ્યું છે, બે બળજ્યા લાખ રૂપિયા લાવ્યો હું તાને.
એવું તો હા હા બરોબર.
હું તો એવું કહું હું પણ જતા હોય.
અને હું શું કઉ છું, તમારે બળદ જોવો હોય તો અમારા ઢાળિયા જોતા હો, તમને વેમ રહી જાય.
ઓ હા હા, જોતા હોય ને છે. ના ના, જોયે ભાઈ, આ તો તમને ના કહેવાય કે મારે
હા જોતા હો,
ના ના, જતા
અમારે તો વેસણો લાયા.
તને મારે બળજો તો જોવું પડે આમ ખરીદું પછી.
હા જોતા હો.
હા
ઓકે ભાઈ,
હા,
ઓને બળજી સોરાઈ ગયું.
આપણે હું એમ કહું છું, આવો કઈ બજ્યો પછી
આ તો પચાસ હજારની વાતો કરે છે ને ભૂપતભાઈ.
પચાસ વાત સાચી છે, પણ પેલો વેસણ
પણ આપણે તો શું લેવા જેવા, આપણે તો વેસણો લીધો છે કે
તાણ
વેસણો પણ પેલા કરદો કર્યા કરીએ તો આપણને એવું ખવડાવે, શું કરીએ?
ઘર
આપણે ચોરી કરવા દઈ જાય ભાઈ.
આપણે તો નહીં ગયા, પણ
તાણ
આપણે તો ઘર ધણી આલ્યો છે લાયા છે.
પણ આ ધણે હઈ પડે તો પછી કે મારો જ હતો.
અમે એ પચાસ હજાર નો આપણે દસ હાલ્યા છીએ.
બળજો મારો છે ભાઈ. આ જો કે ને આ આ કર્યું છે શું મને મને બળજા લાયા છે ના. આ મારો પચાસ હજાર નો બળજો છે ને પેલા કાકો કીધું હોય દસ હજાર બળજો લાવ્યો છે. આ કાકાને સટકી નહીં ગયું? કાકો આવું ચોરીઓ કરે છે આ અડધી ઉંમરે. આ પેલું મારે ભેરો કરવો પડે તો બળજો શું જ લાવ્યો? આ કાકો છે કશી કરે આ બેઠા છો રહે પણ હા થોડી ઘણી આબરૂ.
એ ભાઈ, હા તું હેના બખાડા કર બે,
અલે કાકા, અલે યાર, તમને શરમ આવી છે?
જોયો
બળજો તો મારો છે યાર.
તું બે છે ભાઈ, બે બે
શું તમારો બળજો છે?
અલે મારો બળજો છે યાર. આ બે બળજા હતા જે મારે એક બળજો ઘેર છે મોની.
અરે અરે ભાઈ, ઘર ધણી જુદો અલગ છે ભાઈ.
અરે ભાઈ, અમે તો વેસાતો લાયા છીએ.
તમે જો લાયા?
તાણ
અમે પેલા બે માણસો નહીં ફરતા.
અરે માણસોને પકડો.
હો ભળ કે ભાઈ, મારી વાત હો ભળે. હું નાક પચામ જો
અરે ના ચાલે યાર,
તાણ
તાણે વાત કરે છે જે વળી હું તો આપણે ચોરી કરી છે.
એ બધું કઈ ગરમી કરો છો?
અમે શું ચોરી કરી છે?
તાણે
ચોરી તો લડનારો શું હતો? બળજો મારો છે ભાઈ.
એ તો પેલા બે માણસો હતા.
લેવા વાળા પેલા બે જણા છે, ઊંડલી ફલાહન બાદ નહીં ફરતા બધા. અને અમને બીજો બળજો કીધો છે કે કોઈ ઘરાક હોય તો કહેજો.
અમે તો પૈસા આલ્યા નહીં મફત લાયા.
અમે તો કેશ પેમેન્ટ આલી છે.
અલે કેસ આલ્યું છે, હું પચાસ હજાર નો બળજો તો દસ હજાર માં આલ્યો છે.
તાણ
બળજાને જોવો
એ તો તમે
એક તારો બળજો સારે
તાણે મારો જ છે કે
એ તો તમે પકડો છો, જો લઈ આવો.
તો પેલા બે માણસો છે ઈ લઈ આવજો અમારા પૈસા.
આ બળજી ત્રીજા ભાગની કિંમત નહીં આલી બળજાની.
તે જો લઈ આવો એવો
હા, એ તમાર ગોમ
અમારે કોઈ ના જોવાની.
ને
પણ
અલે કાકા તમે મારા ઓગણ આવો, પેલો બળજો જેવો છે ના બળજો જેવો છે.
અમારે શું કા ઓગના આપવું છે?
તાણ
ઓગના આપવા વાળા ઘણા છે.
અલે પકડી લાવું હું સોરાને શું કરી છે?
એ તમાર ગોમના જ છે ને.
એ
પકડી લાવો જો ભાઈ,
તાણ
એ તો હોકી લાવો
અરે પકડી લાવું હું.
અમારું લેવા દેવા એમાં.
તાણે
આવું થોડુંક ચાલતું હોય, બળજો મારો છે.
આ તો ઉપાધિ થાય તો અમારે આબરૂ કાઢો છો.
જો પકડી લાવો તમારો વાલો.
આજે આબરૂ જ કાઢું કે બળજો તાર ખૂંટા પાડે હું.
તાણ આ બે તો જોડે ચોરી કરી લાવ્યા.
કાકા તું ઓછી થઈ મગજ નહીં ખાઈ કરતું,
એટલે કાકો જો તેલ લગાવવા
તાણ
મગજ નહીં ખા દો છે.
બળજો.
વેસા તો બળજો લાયા છે, મફત તો લાયા છે. આ એની સો દોડે હમણો.
આ તો હું લઈ આવું સોરાને.
અરે જા લઈ આ હેડ.
લાય પૈસા
અરે
આ ગયું હોય તાને
આલ્યા,
પૈસા આલ્યા છે લ્યો.
આ બળજો ખાઈ પડે છે પટાટો.
પૈસા. આમાં આ સોરીનો બળજો આપણને વળગાડ્યો છે.
બરોબર,
ફોહલાઈ પટી ને પેલા પૈસા લઈ લઈએ અને અને પછી હા
પેલા પૈસા લેવા પડે
લે
બળજાવાળાને બધાને તાપોડીએ.
બધા પડે.
એ સીધો હેડ તું ને કે ધોકા પર હી પાછા
હોર હાલ પાડી જતા.
તારા આ બે ચોર જ હતા.
બધા રાતોમાં ચોરી કરો છો ને.
એ સોરત છે
હા,
ચોરો તો ધણી ખોટો ખોટો
હડો બળજો તો હું
રઘુભાઈ
આ તો તાર કીધા, આ તો કીધા નહીં રાય બળજો ને.
જોઈને આવ્યો છું.
પેલો પચાસ હજારનો બળજાની વાત કરતા ને.
ઓકા ઓકા હેઠે છે ને પાછા જો કરશે.
બરોબર.
હવે શું બોલ ભાઈ, હવે શું
આયા જોડે
એ
બોલ?
બે ભાઈ આટલા બે હવે.
બે બે હા
અલે કાકા આ બે હતા માણસો.
આ બે હતા.
આ રહ્યા જ બે છે.
આ તો પૂછો કે બળજો કોનો છે?
આ તો કીધું મારું બળજો છે એમ કે તાણ.
અરે બળજો મારો છે.
એ ભાઈ, ભૂલ થઈ ગઈ બાપા, ભૂલ.
કનો સરે બળજો? બળજો કનો હતો?
અમારો છે,
હા, તમારો છે.
હા,
તારે આ શું છે આયા વચ્ચે?
અમારો છે ભાઈ.
પૈસા લાવો.
બળજો ચોરી કોણ લાવી રે ભાઈ? હા
ઉભા રે કાકા,
એ ભાઈ,
ઓ જા.
કાકા તું બે હજી અમારા પૈસા છે હાલેલા.
ઉભો રે તું. પૈસા મારે લેવાના છે.
તું એમ નંબર જો હું લઈને દે
તારે
પણ તમે વાતને સમજો છો.
તું બે હં જપી
તું તો બે ના કે વાસી દોડી બાદ બળજો લેવા દે નહીં
લો આ પકડી લાવ્યો તો એ બે કરો અનુકોમ.
હેલે આ બળદ તે સોરીને લાયા
ભાઈ. બળજો
ના બાબા, પછી લાગુ બા આખા બા.
ના,
પણ એ બળજો કાનો છે?
પાછા નહીં લાગુ.
પગે નહીં લાગો,
તમે પૈસા લાવો,
જે થઈ ગયું થઈ ગયું.
પૈસા અમારા લો,
હા, પેલા પૈસા કાઢો હેડો.
પૈસા લાવો,
પૈસા વપરાઈ ગયા,
પૈસા અમારા લાવો તમે પેલા લાવો પૈસા.
પૈસા લાવો.
પૈસા નહીં, પતી ગયા.
વપરાઈ ગયા છે ભાઈ.
અલ્યા ભૂપતભાઈ
બળજો ના સોડા એમ તો
હા, પાંચસો રૂપિયા વધ્યા છે આમાં.
પાંચસો રૂપિયા અમારે નહીં તો તમારા પૈસાની કિંમત જે આલી એ કિંમત પૈસા લાવો,
પૈસા તો પતી ગયા હતા.
લે ગાળા ગણીએ થોડા હવે જાશે,
પૈસા લાવો ફટાફટ,
નહીં વધ્યા.
બીજા વપરાઈ ગયા છે ભાઈ.
પૈસા પૈસા છે.
પૈસા કાઢો.
લ્યો.
લાવજે, લાવો. અલ્યા એમ શું બધા લાય
ત્રણ હજાર
હેડ લ્યો.
ગણો અલગોભાઈ ગણો.
ભૂપતભાઈ.
હા,
પેલા પાંચસો ઉપર ગુજામ કાલે કાઢ.
પૈસા પૈસા કાઢો, પૈસા કાઢો, પૂરા પૈસા દઉં છું.
પૈસા નહીં, આ લઈ જા.
હા, શું ગણજો?
ભૂપતભાઈ, રણજીતભાઈ લે ગુદામ કાલજે.
હા
આમાં પૈસામાં શું છે?
છેલ્લા શું કે
એ શું ખરા નવ છે હજાર રૂપિયાનો હાલ પી ગયા છે.
હમ નવ પી તો જશે,
આમાં મરવા દ્યો.
ના ના.
પી તો જશો.
ઓય હજાર રૂપિયાનો દારૂ પી ગયા છે તે પી દવા દ્યો. અને આવાને કેવું છે, શું કેવું છે આને ભાઈ?
હા
હજાર રૂપિયા બળ લઈ લે પાછી.
જો
હજાર રૂપિયા તમે આલો કાકા.
તાણ
અલ્યા કાકા, હું શોજી આલું, ચોરી મારી કરી છે.
એમાં તો બળજો જી છૂટે, બળજો છૂટતો.
એ કાકા
હા
ભૂપતભાઈ
તાણ
હજાર રૂપિયા આલવા પડશે.
હજાર રૂપિયા આલા કે ફોન લઈ લ્યો.
અલ્યા આલુ, પણ ચોરી મારી કરી છે ભાઈ.
હોભળો નહીં.
એ તારા ઈવન પાસે લે લેવાના.
એ સોરી તો મેળ નહીં આવે.
તાણ
પણ હા
એ કાકા બળજો આખો ઇનામ સોળવા નહીં મળે, હજાર રૂપિયા આલવા પડે.
અલ્યા કાકા, ચોરી મારી થઈ છે યાર.
ચોરી તારી નહીં,
અલ્યા પણ વાત તો સમજ ભાઈ.
અરે એ ભાઈ,
પૈસા હજાર આલવા
હા
તારા ગામના માણસો છે કે
પડે.
આ મારા ગામના જ પણ બળ્યો મારો લાયા છે યાર.
તાણ હા, એ તો તારા ગામના તો લે લેજે.
ના હેડ હજાર રૂપિયા, હજાર રૂપિયા
તાણ મોલમાં લે લેવાના પૈસા.
હા ભાઈ, એ દારૂડિયા દારૂ પી ગયા છે યાર.
જોશી બળજો તો નહીં મળે.
અને અરે હું આ હું કે બેહી રહ્યા છે?
ઓવે હું કહું છું
અરે આ હું કે બેહી રહ્યા છે?
બળજો
અને તારી શાના
આ હું કે બેહી રહ્યા
સોળવા નહીં મળે,
દલાલ કર્યા
છે?
અલ્યા પણ વાત મારી વાપરો છો.
હું કહું છું
એ હું છે
હા અલ્યા બળજો મારો લાયા છે છોરો.
એ બળજો આવી લેતા કે સાગર તો અમે કોથળો ખવડાવે છે.
બળજો
પાછો
એવું
હા
ના એ ઓમ હેડો, ઓમ હેડો.
હલો
ઓરે સોરી કઈ એ
જો કાકા,
તાણ
હજાર લાય.
આલુ એક વાત વાપરો,
બળજો
ઈ છૂટાઈ બસ.
આવજો.
બળજો સોળવા નહીં મળે.
પણ મારી વાત વાપરો.
હજાર રૂપિયા હજાર
અલ્યા
તાણ
હજાર રૂપિયા લાવો, હજાર રૂપિયા જોશી
ઠોકો ઠોકો ઠોકો.
લાવ. ઉધા
જો તમે અમે ત્રણ જણા છો બરોબર, મન તો નહીં પોકવા દો, પણ અમે હું એમ કહું છું કે મારો બરજો મને આલજો.
અરે ભાઈ, અમે એવું કા ખાડ ખાય એટલે તાણ
પૈસા આલજા પડે.
પણ વાત હા લેડો પાંચસો રૂપિયા આલું
તારો બળજો વેચતો તું લે જા, પણ અમારે પૂરા પૈસા મને આલજે.
જો
બરોબર.
તાણ
ભાઈ
પાંચસો નહીં ચાલે.
અલ્યા ભાઈ ઉભો શાંતિ ભાઈ ઉભો.
ભૂપતભાઈ ઉભા રહે.
હા
જો આ તો હજાર રૂપિયા જે દારૂ પી ગયા છે એ નકા અમે કાલ બળદ લાયા, કાલ એક સાગર દોણાનો કોથળો ખવડાવ્યો બળદ ને
હા લે હજાર લઈ લે,
તારે
કે
પાંચસો આલુ ચાલે ને?
લખી એમને પૈસા
ના,
ના.
હાથ મેળવા દે પાછા.
પૂરા પૈસા જવું છે.
પૂરા
લેજે ભાઈ, આડે હજાર હજાર લે, લો
હાલો
પૂરા આલજો.
હજાર લે લે ને હજાર.
લે લો ભૂપતભાઈ, લે લ્યો.
આધાર નહીં નહીં મેળ પડે.
અલ્યા કાકા, અલ્યા નુકસાન પડે યાર મને.
નુકસાન અને મારું નુકસાન પડે, અને મારું નુકસાન પડે એનું પાછા
જો પાછા જો,
અલે
પાછા જો, હળો જો
કરો હેડો નહીં મળે.
અરે ના યાર,
એ તો તારી વાત
પૈસા પાછા ડાળો
પણ
લઈ લેજે સોરો પાછી.
હું જોઉં.
બળજોય જાય પૈસા જઈ નાખી લેજે વાના વાજે હાલ દે આડે જ
ઓવે
તાણ
લે ભાઈ. પણ હાલે આમાં મારે હું ઉભો થઈ જતો ને યાર, આ સોરે તો કરી વાના સુનસા જેવું.
અમે હાડ મને ઉભા રહીએ ના કા
પણ લે
ત્યાં મને ખબર ચોરી.
ભાઈ લ્યો.
પંદરસો રૂપિયા લે ભાઈ, બરોબર. મારો બળજો મને આલો
આમાં
આ મને તો કે અમારો બળગ્યો છે પછી.
તાન, પણ આમાં મારું તો શું કે યાર,
પણ આ મોગા આઠ મહિના મેં ઉભા રહ્યા,
તાણ
પણ આ સોરે નક્કી ના કર્યું ને.
હવે તો ઓળખે છે ને અમારે.
અરે હું લાખ રૂપિયામાં બે બળજા લાવ્યો તો ભાઈ,
લો રણજીતભાઈ લેજો.
અરે ભાઈ, ગોમમાં કોઈ ખોભળત કે અમે તો કે આ ત્રણ સોર હ.
તાણે
તે આવું જ છું કે યાર તારે
તાણ
પણ અમે તો પૈસા રોકડા આલ્યા ભાઈ.
હું બળજો લઈ આવું છું.
હા બળજો લઈને જા.
હા જો લ્યો અખુભાઈ,
બળજો લઈ આવીને બધું છું ને.
હા
આમ આપણું ભરે હાડ મહિના શું કરે હવે તો ઓળખે છે ને જી.
પણ ભૂપતભાઈ હું શું કહું છું, તમે થોડો પેલો તડપાડો છો આ બે દારૂડિયોને
હા હવે એ બે નાહી ગયા, થોડા માર્યા તા ખરા.
આપણે તો અમે હેચી કર્યા રહ્યા કા,
રહ્યા કે તો શું કરીએ?
આપણે હરખું ઠેકોણું જોઈ ના નહીં મને આલી
આ જોવો તો હા,
પણ આપણને તો કીધું
આવું કરી
તાણ
બળજો ધંધો કરું ભાઈ.
આ પચાસ હજાર નો બળજો ને પાછા કીધું પેલા દસ હજાર
અમે
આવું ના કરે.
માં બળજો આલ્યો યાર.
આવું ના કરે, બરોબર?
અને આ જેઠિયાના બળજા બે લાયો તો એ તો
આ બે દાડા સાર ખવડાવી આપણે તો.
સાર ખવડાય તો આપણે હેચી વગર ભર્યા.
જોવો. હા કાકા, આ જોવો તો પચાસ હજાર નો બળજો છે.
આવું પણ અરે ભાઈ તું દજે લઈને હેડ ને.
ભાઈ તું હેડ નો હજી હેડ ના કે હમણાં આ બળજું લેવા નહીં રે હમણાં હાલ હમણાં
પંદરસો રૂપિયા લીધા તમને શરમ ના આવી થોડી ઘણી?
સાગર તો કોથળો એક તો ખવડાવ્યો છે.
તાણ ઓ કંટાળ્યા છે આખો દાડા.
આવા નવા ગામમાં કેટલા સોર્યા ભાઈ.
એ તો પેલા જે લાયા યો ને કહેવાનું, અમે તો વેસણો રાખ્યો છે, અમે બળદ વેસણો રાહેલો છે. લે ભૂપતભાઈ, અમે
હા તારા હું ભર્યા શું કરીએ?
આમાં ફરે તો અમે જાતે બળદ હોકવો પડે
ઊભા જ રહ્યા કે
જાતે થોભો પડે ઘરો, બરોબર?
અને ઘરે હું ગોબર છે ઘર ધણી હરખો પકડવાનો.
અને આપણે પૈસા ખર્ચવા અને ઉપરનો પૈસા રોમાન્યો.
તાણ
રોમણ્યો તાર શું કરીએ?
બરોબર
હા એ તાર.
બોલીએ જરો.
મિત્રો, આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અથવા કોઈ દિવસ બળદ લેવા દો તો હમા ધણી ધણીને વિચાર કરીને પછી બરફ બળદ લેવો.
આવો ચોરીનો માલ
તાણ
ચોરીનો માલ આપવો જો નહીં
આપવો જો નહીં.
આવું થાય ના તમારે.
અને આવું કોઈ દિવસ થવું ના દો.
તાણ આ વાત આવું છું.
જય માતાજી.
જય માતાજી.